તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ખેડૂતો માટે રાહતના સમાચાર છે. અરબ સાગરની ડિપ્રેશન સિસ્ટમ નબળી પડતા રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે. રાજ્યને આગામી બે દિવસ બાદ વરસાદી માહોલમાંથી સંપૂર્ણ રાહત મળવાની શક્યતા છે. જોકે આજે સમગ્ર રાજ્યમાં સામાન્ય વરસાદ થવાની અને સૌરાષ્ટ્ર કચ્છમાં થંડરસ્ટોર્મની આગાહી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન ભારે પવન ફૂંકાવાની સંભાવના છે, પરંતુ માછીમારો માટે રાહત છે કે આગામી પાંચ દિવસ માટે દરિયામાં કોઈ ચેતવણી નથી. Women's one day world cup બે હજાર પચીસની ફાઇનલમાં ભારતીય ટીમે સાઉથ આફ્રિકા સામે ત્રેપન રને ધમાકેદાર જીત મેળવી છે. મહિલા વર્લ્ડ કપના ઇતિહાસમાં ભારતીય ટીમે આ ટાઇટલ પ્રથમવાર જીત્યું છે. આ ઐતિહાસિક સિદ્ધિને લઈ ગુજરાત સહિત દેશભરમાં જશ્નનો માહોલ છવાયો છે. ભારતીય મહિલા ટીમની જીત બાદ મોડી રાત્રે અમદાવાદ, સુરત અને વડોદરા સહિતના શહેરોમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ક્રિકેટ રસિકોએ તિરંગા સાથે બાઇક રેલી યોજી હતી અને ફટાકડા ફોડીને આતશબાજી કરી હતી, જે પુરુષ વર્લ્ડ કપની જીત જેવો જ માહોલ હતો. રાજસ્થાનના જયપુરમાં સોમવારે બપોરે હરમાડાના લોહા મંડી ખાતે એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે. ફૂલ સ્પીડે આવી રહેલા ડમ્પરે એક પછી એક સત્તર વાહનોને ટક્કર મારી દીધી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં ચૌદ લોકોના મૃત્યુ થયાની પુષ્ટિ થઈ છે, જેમાં ઘણાના શરીરના ટુકડા થઈ ગયા હતા. દુર્ઘટના બાદ લોકોએ ડમ્પરના ડ્રાઈવર કલ્યાણ મીનાને ઘટના સ્થળેથી પકડી લીધો. પોલીસનું કહેવું છે કે ડ્રાઈવર નશાની હાલતમાં હતો અને તેની હાલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. અકસ્માતમાં દસ લોકો ઘાયલ થયા છે, જેમાંથી છ ગંભીર ઘાયલોને એસએમએસ હોસ્પિટલ ટ્રોમા સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે જણાવ્યું કે આ ઘટના અકસ્માત પહેલાં ડ્રાઈવરની કાર સવાર સાથેની બોલાચાલીના કારણે અથવા બેફામ ગતિએ ડમ્પર ચલાવવાથી બની હતી. રાજસ્થાનના મંત્રી ગજેન્દ્રસિંહ ખીમસરે મૃત્યુઆંકની પુષ્ટિ કરી છે. રાજસ્થાન ભાજપ પ્રમુખ મદન રાઠોડે ડ્રાઈવરોની બેદરકારી પર ચિંતા વ્યક્ત કરી અને કહ્યું કે આ ઘટના ગંભીરતાની માંગ કરી છે, ખાસ કરીને ફલોદીના દુઃખદ અકસ્માત પછી. Institute of Chartered Accountants of India આઈસીએઆઈએ September સત્રની ફાઉન્ડેશન, ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષાઓના પરિણામો સમય પહેલાં જાહેર કર્યા છે. ફાઉન્ડેશનમાં એલ રાજલક્ષ્મી, ઇન્ટરમીડિયેટમાં નેહા ખાનવાની અને ફાઇનલમાં મુકુંદ અગીવાલે ટોચનું સ્થાન મેળવ્યું છે. ગુજરાતમાં અમદાવાદની કૃતિ શર્માએ સીએ ઇન્ટરમીડિયેટમાં ભારતમાં બીજો રેન્ક મેળવ્યો છે, જ્યારે રાજકોટના જીગર રાચ્છનો ફાઉન્ડેશનમાં વીસમો રેન્ક આવ્યો છે. ફાઇનલ પરીક્ષાનું પરિણામ સોળ પોઈન્ટ ત્રેવીસ ટકા અને ઇન્ટરમીડિયેટનું પરિણામ દસ પોઈન્ટ જીરો છ ટકા આવ્યું છે.
પ્રધાનમંત્રી NarendraModi ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવવાના છે. તેઓ આગામી પંદરમી નવેમ્બરે નર્મદા જિલ્લાના દેડિયાપાડામાં આયોજિત કાર્યક્રમમાં હાજર રહેશે. માત્ર પંદર દિવસના ગાળામાં પીએમ મોદીની આ બીજી ગુજરાત મુલાકાત હશે. આ મુલાકાત દરમિયાન વડાપ્રધાન ડેડિયાપાડામાંથી ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીનું લોન્ચિંગ કરશે. આ અગાઉ પીએમ મોદીએ એકત્રીસમી ઓક્ટોબરે નર્મદાના કેવડિયા ખાતે એકતા દિવસની પરેડમાં હાજરી આપી હતી. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી આજે સ્ટાર એરની ઇન્દોર માટેની વધારાની ડાયરેક્ટ ફ્લાઇટનું સત્તાવાર લોન્ચિંગ થયું છે. વધતી મુસાફરીની માંગને ધ્યાનમાં રાખીને આ નવી કનેક્ટિવિટી શરૂ કરવામાં આવી છે. પ્રથમ ફ્લાઇટને એરપોર્ટ પર દીપ પ્રાગટ્ય અને કેક કટિંગ જેવા વિશેષ સમારોહ સાથે વિદાય આપવામાં આવી. આ નવી સેવા બિઝનેસ ટ્રાવેલર્સ અને પર્યટકો માટે સમય બચત અને વધુ સારી કનેક્ટિવિટી પૂરી પાડશે, જેનાથી બંને શહેરો વચ્ચેનો વાહન વ્યવહાર વધુ મજબૂત બનશે. બિહારમાં છ નવેમ્બરે પ્રથમ તબક્કાનું મતદાન યોજાવાનું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે દાવો કર્યો કે ચૌદ નવેમ્બરે બપોરે એક વાગ્યા સુધીમાં લાલુ રાહુલનો સફાયો થઈ જશે અને એનડીએ સરકાર બનશે. તેમણે સીતામઢીથી અયોધ્યા સુધી વંદે ભારત ટ્રેન અને પૂર રોકવા માટે રૂપિયા અગિયાર હજાર કરોડની પરિયોજનાઓ જાહેર કરી. બીજી તરફ આરજેડીના પ્રમુખ લાલુ પ્રસાદ યાદવે સત્તા પરિવર્તનની આશા વ્યક્ત કરી અને કહ્યું કે તેજસ્વી યાદવ મુખ્યમંત્રી બનશે. કોંગ્રેસના પ્રિયંકા ગાંધીએ નીતિશ કુમાર પર નિશાન સાધતા કહ્યું કે આ ડબલ એન્જિનની નહીં પરંતુ દિલ્હીથી ચાલતી સિંગલ એન્જિનની સરકાર છે. અમદાવાદથી ગોવા જવા ઈચ્છુક મુસાફરો માટે સારા સમાચાર છે. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટથી હવે એર ઇન્ડિયા એક્સપ્રેસ એરલાઇન્સની ગોવા માટેની નવી ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થઈ ગઈ છે, જે એક નવેમ્બરથી સત્તાવાર રીતે કાર્યરત થઈ છે. આ ફ્લાઇટ સોમવારથી શુક્રવાર અને રવિવારે ઉપલબ્ધ રહેશે. અમદાવાદથી સવારે દસ પચાસ વાગે ટેકઓફ થશે અને બપોરે બાર પાંત્રીસ વાગે ગોવા પહોંચશે. આ નવું હવાઈ જોડાણ પ્રવાસીઓ માટે મુસાફરી વધુ સરળ અને ઝડપી બનાવશે. ઇસરો દ્વારા ભારતનો સૌથી મોટો અને ચુમ્માલીસો કિલોગ્રામ વજનનો કોમ્યુનિકેશન સેટેલાઇટ સીએમએસ જીરો ત્રણ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો છે. આ સેટેલાઇટને એલવીએમ થ્રી રોકેટની મદદથી જીઓ સિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટમાં મોકલાયો છે. આ સીએમએસ જીરો થ્રી સેટેલાઇટ એક મલ્ટી બેન્ડ કોમ્યુનિકેશન સેટેલાઇટ છે. આ એડવાન્સ સેટેલાઇટ દ્વારા ભારતના દરેક ખૂણામાં અને ભારતીય હિન્દ મહાસાગર વિસ્તારમાં મજબૂત ડિજિટલ કનેક્ટિવિટી અને ટેલિકોમ્યુનિકેશન કવરેજ પહોંચાડવામાં આવશે. આ સેટેલાઇટ નૌસેનાનો અત્યાર સુધીનો સૌથી અદ્યતન સેટેલાઇટ છે. તે હાઈ કેપેસિટી બેન્ડવિડ્થ દ્વારા જહાજો, સબમરીન અને કંટ્રોલ કેન્દ્રો વચ્ચે સુરક્ષિત અને અવિરત જોડાણ સુનિશ્ચિત કરશે, જેથી સમુદ્રમાં દેખરેખની ક્ષમતા મજબૂત બનશે.
ચંદ્રયાન ત્રણની સફળતા બાદ ચર્ચામાં આવેલા એલવીએમ થ્રી રોકેટે આ મિશનમાં મહત્વની ભૂમિકા ભજવી છે. આ સફળતા બાદ એલવીએમ થ્રી હવે કોમર્શિયલ સેટેલાઇટ લોન્ચર તરીકે પણ ઉપયોગમાં લેવાઈ શકે છે. ઇસરોએ માર્ચ બે હજાર છવ્વીસ પહેલાં સાત મહત્વના મિશન લોન્ચ કરવાનું લક્ષ્ય રાખ્યું છે. આમાં ગગનયાન પ્રોગ્રામની ત્રણ ક્રૂ વગરની test flight G one, G two, G three અને અંતે માનવ આધારિત ગગનયાન મિશનનો સમાવેશ થાય છે. માનવ મિશન પહેલાં G one, G two, G three દ્વારા ક્રૂ મોડ્યુલ, લાઈફ સપોર્ટ અને સેફ્ટીની ક્ષમતા ચકાસવામાં આવશે. આ ઉપરાંત એસએસએલવી ડી થ્રી મિશન દ્વારા યુદ્ધ દરમિયાન ઉપયોગી થઈ શકે તેવા નાના સેટેલાઇટ લોન્ચ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરાશે, જે ઓછા ખર્ચે સારું કામ કરી શકે. બાકીના મિશનમાં INSAT three D S next generation હવામાન સેટેલાઇટ છે, જે આબોહવાની આગાહી અને કુદરતી આફતોની ચેતવણીને વધુ ચોક્કસ બનાવશે. આ મિશન દ્વારા ભારત સ્પેસ એક્સપ્લોરેશનમાં અમેરિકા, રશિયા અને ચીન જેવા દેશોની હરોળમાં સ્થાન મેળવશે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને થયેલા નુકસાન અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કર્યું છે. તેમણે જણાવ્યું કે મંત્રીઓ દ્વારા પાક નુકસાનની સમીક્ષા અને સર્વેની કામગીરી શરૂ કરાઈ છે અને ટૂંક સમયમાં જ ખેડૂતો માટે રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવશે. અમરેલી જિલ્લામાં ભારે વરસાદના કારણે જાફરાબાદ તાલુકાના ધોરાદ્રી ગામમાં આધેડ જાદવભાઈ સોમાભાઈ રાઠોડ નદીમાં ડૂબી ગયા હતા. ચોવીસ કલાકથી સ્થાનિકો સાથે એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરી હતી. આજે નદીમાંથી જાદવભાઈનો મૃતદેહ મળી આવ્યો છે. ઘટનાની જાણ થતાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ઘટના સ્થળે પહોંચ્યા હતા. મૃતકની લાશને બહાર કાઢી જાફરાબાદ હોસ્પિટલમાં પીએમ માટે ખસેડાયા છે. નદીના પાણી અને કીચડ વચ્ચેથી મૃતકની લાશ બહાર કાઢવામાં ભારે મુશ્કેલી પડી હતી. એનડીઆરએફ ટીમનું વાહન ફસાતા લોકોની મદદ કરી બહાર કઢાયું હતું. કમોસમી વરસાદને કારણે ઘાસચારાને થયેલા નુકસાનને ધ્યાનમાં રાખીને પંચમહાલ ડેરીએ પશુપાલકો માટે મોટી રાહતની જાહેરાત કરી છે. પંચમહાલ ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડે પંચામૃત દાળના ભાવમાં પ્રતિ કિલો દીઠ એક રૂપિયાનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. આ ભાવ ઘટાડાનો લાભ પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના હજારો પશુપાલકોને એકાદ બે મહિના સુધી મળશે. આ નિર્ણયથી આર્થિક બોજ હેઠળ દબાયેલા પશુપાલકોને તેમના પશુઓના પોષણ માટે મોટો ટેકો મળશે. પાલનપુરના જૂના બસ સ્ટેન્ડ ખાતે સનસનીખેજ ઘટના બની છે, જ્યાં દાહોદ પાલનપુર રૂટની એક એસટી બસમાં મુસાફરી કરી રહેલા એક અજાણ્યા યુવકે અચાનક ટી શર્ટ કાઢીને ગળે ફાંસો ખાવાનો પ્રયાસ કર્યો હતો. મુસાફરો અને સ્થાનિક લોકોએ સમયસર દોડી આવીને આ યુવકનો આબાદ બચાવ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે યુવકને ઝડપી પાડીને વધુ પૂછપરછ માટે પોલીસ મથકે લઈ ગયો છે. પોલીસે યુવક કોણ છે અને તેને કયા કારણોસર આ ગંભીર પગલું ભરવાનો પ્રયાસ કર્યો તે અંગે ઊંડી તપાસ શરૂ કરી છે.
મેક્સિકોમાં ડે ઓફ the dead તહેવારની ઉજવણી વચ્ચે હર્મોસિલો શહેરમાં આવેલા વાલ્ડોઝ સ્ટોરમાં ભયાનક વિસ્ફોટ બાદ આગ લાગી હતી. શનિવારે બનેલી આ દુર્ઘટનામાં બાળકો સહિત ત્રેવીસ લોકોના મોત થયા છે, જ્યારે અગિયાર લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. સોનોરા રાજ્યની ગવર્નર આલ્ફોન્સો દુરાઝોએ ઘટનામાં સગીરોના મોતની પુષ્ટિ કરી છે અને તાત્કાલિક તપાસનો આદેશ આપ્યો છે. વિસ્ફોટનું સંભવિત કારણ ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરમાં શોર્ટ સર્કિટ હોઈ શકે છે. અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર લાદવામાં આવેલા પચાસ ટકાના ભારે ટેરિફના કારણે ભારતીય નિકાસને મોટો ઝટકો લાગ્યો છે. ગ્લોબલ ટ્રેડ રિસર્ચ ઇનિશિયેટિવ જીટીઆરઆઈના અહેવાલ મુજબ, મે અને સપ્ટેમ્બર બે હજાર પચીસ વચ્ચે યુએસમાં ભારતની નિકાસમાં નોંધપાત્ર સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો થયો છે. આ ઘટાડો આઠ પોઈન્ટ આઠ બિલિયન ડોલરથી ઘટીને પાંચ પોઈન્ટ પાંચ બિલિયન ડોલર થયો છે. રિપોર્ટ અનુસાર, સ્માર્ટફોન અને ફાર્માસ્યુટિકલ્સની નિકાસને સૌથી વધુ ફટકો પડ્યો છે. સ્માર્ટફોન નિકાસ અઠ્ઠાવન ટકા ઘટીને આઠસો ચોર્યાસી પોઈન્ટ છ મિલિયન ડોલર થઈ ગઈ છે. નોંધનીય છે કે યુએસએ ધીમે ધીમે ટેરિફ વધારીને પચાસ ટકા સુધી પહોંચાડ્યા હતા. જોકે હાલમાં આ ટેરિફના ઉકેલ માટે ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે દ્વિપક્ષીય વેપાર વાટાઘાટો ચાલી રહી છે, જેમાંથી સકારાત્મક સંકેતો દેખાઈ રહ્યા છે. રાજકોટમાં સાધુ વાસવાની રોડ પર એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. દારૂ પીવાની ટેવ ધરાવતા ત્રેપન વર્ષીય પિતા કલ્પેશભાઈનો પુત્ર ઋષભ સાથે ઝઘડો થયો હતો. ઉશ્કેરાયેલા પુત્રએ પિતાને મુક્કા અને લાફા મારતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. ઋષભના હાથ પર આઈ લવ you mom ડેડનું ટેટુ છે. પોલીસે જાહેર કર્યું કે આ હત્યા નથી, પરંતુ સાઅપરાધ મનુષ્યવધ છે, કારણ કે હત્યાનો ઈરાદો નહોતો અને કોઈ હથિયારનો ઉપયોગ થયો ન હતો. યુનિવર્સિટી પોલીસે આરોપી પુત્ર ઋષભની ધરપકડ કરીને ખરેખર હત્યા થઈ છે કે કેમ તેની તપાસ માટે પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા છે. પાટણના રાધનપુરના મહેમદાબાદ ગામે ઠાકોર સમાજ દ્વારા લગ્નોને શિસ્તબદ્ધ બનાવવા ક્રાંતિકારી નિર્ણય લેવાયો છે. સમાજના વૈભવી ખર્ચા દૂર કરવા માટે ડીજે વગાડવા, હલ્દીની રસમ અને ફટાકડા ફોડવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નવા નિયમ મુજબ લગ્નમાં વરરાજા પક્ષે માત્ર પાંચથી અગિયાર વ્યક્તિઓને જ લઈ જવાની છૂટ રહેશે, જ્યારે સગાઈમાં યુવતીને મોબાઈલ ભેટ આપવા પર સંપૂર્ણ પ્રતિબંધ મુકાયો છે. નિયમનું ઉલ્લંઘન કરનારને અગિયાર હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. સોનાના વધતા ભાવો વચ્ચે રાજસ્થાનના બાંસવાડા જિલ્લા માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ભૂસ્તરશાસ્ત્રીય સર્વેક્ષણ જીએસઆઈના સર્વેમાં કાંકરિયાગઢ બ્લોકમાં ચાર ગામોના આશરે ત્રણ ચોરસ કિલોમીટર વિસ્તારમાં હજારો કિલોગ્રામ શુદ્ધ સોનાનો વિશાળ ભંડાર મળી આવ્યો છે. આ ખાનમાં સોનાની સાથે તાંબુ અને કોબાલ્ટ જેવી કિંમતી ધાતુઓના ભંડાર પણ મળી આવે છે. કેન્દ્ર સરકારે ખાણકામ માટેની અરજીઓ આમંત્રિત કરી છે અને આગામી બે ત્રણ વર્ષમાં નિષ્કર્ષણની પ્રક્રિયા શરૂ થવાની સંભાવના છે, જે રાજસ્થાનના અર્થતંત્રને નવી દિશા આપશે.
આ વિસ્તારમાં નેવું ટકા વસ્તી આદિવાસી સમુદાયની છે. સોનાની ખાણ મળવાથી સ્થાનિક લોકોમાં વિસ્થાપનનો ભય વ્યક્ત થઈ રહ્યો છે. સરકારે ખાણકામની સાથે સાથે સ્થાનિક વસ્તીના હિતોનું સંરક્ષણ કરવું જરૂરી બનશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે નાઇજીરિયામાં ખ્રિસ્તીઓ પર થતી હત્યાઓ અને હુમલાઓ અંગે કડક ચેતવણી આપી છે. ટ્રમ્પે કહ્યું કે જો આ હુમલાઓ બંધ નહીં થાય તો અમેરિકા તમામ આર્થિક અને લશ્કરી સહાય તાત્કાલિક સ્થગિત કરશે અને જરૂર પડે લશ્કરી કાર્યવાહી કરવા માટે યુદ્ધ વિભાગને તૈયાર રહેવાનો આદેશ આપ્યો છે. નાઇજીરિયાના રાષ્ટ્રપતિ બોલા અહેમદ ટીનુબુએ દેશને ધાર્મિક રીતે અસહિષ્ણુ કહેવું ખોટું ગણાવ્યું છે અને કહ્યું કે બંધારણ તમામ ધર્મોની રક્ષણની ખાતરી આપે છે. નાઇજીરિયામાં બોકો હરામ જેવા જૂથો દ્વારા થતી હિંસા ધાર્મિક મુદ્દાઓ ઉપરાંત જમીન વિવાદો અને વંશીય સંઘર્ષોથી પણ ઉદ્ભવે છે. ઉત્તર પ્રદેશના ગોરખપુરના સાંસદ અને દિગ્ગજ અભિનેતા રવિ કિશનને બે હજાર પચીસનો દાદા સાહેબ ફાળકે આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. તાજેતરમાં તેમને લાપતા લેડીઝ માટે ફિલ્મફેર એવોર્ડ પણ મળ્યો હતો. આ પુરસ્કાર તેમની તેત્રીસ વર્ષની મહેનત અને સમર્પણનું ફળ છે. રવિ કિશન હાલમાં ગોરખપુરથી બીજી વખત સાંસદ સભ્ય તરીકે સેવા આપી રહ્યા છે, તેમજ ભોજપુરી, હિન્દી અને દક્ષિણ ભારતીય ફિલ્મોમાં પણ સક્રિય છે. બસોથી વધુ ફિલ્મોમાં કામ કરનારા રવિ કિશનને આ સન્માન મળવાના સમાચારથી તેમના ચાહકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. નવેમ્બર મહિનામાં વિવિધ રાજ્યોમાં બેંકો કુલ અગિયાર દિવસ બંધ રહેશે, જેમાં પાંચ રવિવાર, બીજા અને ચોથા શનિવાર ઉપરાંત ચાર સ્થાનિક રજાઓનો સમાવેશ થાય છે. આ જ રીતે શેરબજાર પણ અગિયાર દિવસ માટે બંધ રહેશે, જેમાં પાંચ નવેમ્બર ગુરુ નાનક જયંતિની રજા પણ સામેલ છે. મહત્વપૂર્ણ છે કે બેંક રજાઓ હોવા છતાં ગ્રાહકો ઓનલાઈન બેન્કિંગ સેવાઓ જેવી કે યુપીઆઈ, આઈએમપીએસ, એનઈએફટી અને આરટીજીએસ તેમજ એટીએમ સેવાઓનો ઉપયોગ કરીને પૈસાની લેવડ દેવડ કરી શકશે. આ સેવાઓ અવિરત ચાલુ રહેશે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.